જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગામ માળીયાહાટીના પૂર્વ વાહિની માં સૂર્યગંગા ઘાટને કિનારે માળેશ્વર મહાદેવનું મંદિર. આજ રોજ શ્રાવણ વદ સાતમ, જેને શીતળા સાતમ કહેવામાં આવે છે, અને મા શીતળાની દરેક બહેનો આવી પૂજા કરે છે અને આ પૂજા કરવાથી પરિવારમાં બાળકોની આયુષ્ય, પરિવારની આયુષ્ય અને જે કોઈ પૂજા કરવા આવે એની માં શીતળા માતાજી મનોકામના પૂર્ણ કરે છે. તો આજ સવારના પાંચ વાગ્યાથી માળેશ્વર મંદિરે આવી જ રીતે બહેનો પૂજા કરવા આવે છે અને આ પૂજા અગિયાર સાડા અગિયાર સુધી ચાલશે. તો દરેક ભક્તોની અહીંયા મનોકામના પૂર્ણ થાય એવી પ્રાર્થના. હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.